વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા 10 જૂનના રોજ મળવા પામી હતી, જેમાં પક્ષ વિપક્ષો દ્વારા વિવિધ કામોને લઈ ચર્ચા કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમીબેન રાવતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખી તાજેતરમાં જ પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારતો અંગે કરેલી નોટિસની કામગીરી બાબતે જ્યાં જર્જરિત ઇમારત હોય ત્યાં જાહેરનામું પ્રસિદ્ધ કરી ત્યાંના રસ્તા બંધ કરાવવા તંત્રને સૂચન કર્યું હતું. આ સાથે સફાળા જાગેલા પાલિકા તંત્રએ બિલ્ડિંગ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વિનાના એકમોને બંધ કરાવી સીલ કર્યા છે. તે મામલે જે લોકોએ જવાબદાર અધિકારી તરીકે કામગીરી નથી કરી તેમની સામે કાર્યવાહીની પણ માંગ કરી છે. આ અંગે કોંગ્રેસ પક્ષના નેતા અમીબેન રાવતે વધુ માહિતી આપી હતી. બીજી તરફ ભાજપના કોર્પોરેટર આશીષ જોશીએ જણાવ્યું કે હરની બોટકાંડને 4 મહિના ઉપરાંતનો સમય વીતી ગયો, તેમ છતાં શાળા સંચાલકો ઉપર કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા. આ દુર્ઘટનામાં શાળા સંચાલકોની પણ જવાબદારી એટલી છે અને તેમના દ્વારા કોઈ પણ જાતની આર્થિક મદદ પરિવારજનોને કરવામાં નથી આવી, ત્યારે તેમને શાળા સંચાલકો ઉપર રૂપિયા 300 કમિશન ખાવાની લાલચ છે. 90 બાળકો હરણીના કોન્ટ્રાક્ટરોના હવાલે કરવામાં આવ્યા હતા, ત્યારે તેમના ધ્યાનમાં આવ્યું છે કે શાળાની સામે આવેલ સૂર્યનગર પાસેનું ગ્રાઉન્ડ આ શાળા સંચાલકો તેનો ઉપયોગ કરતા હતા. જ્યારે બનાવના બીજા કે ત્રીજા દિવસે વોર્ડના અધિકારીઓ દ્વારા આ ગ્રાઉન્ડને પંચકેસ કરીને સીલ કરવામાં આવ્યું હતું, તેમ આવતા જ નથી અને ખાલી સીલ કરીને તંત્ર બેસી ગયું હતું. ખરેખર પાલિકાએ શાળા સંચાલકો સામે નોટિસ બજાવવાની હતી અને છેલ્લા 40 વર્ષથી આ સરકારી ગ્રાઉન્ડ શાળા માટે યુઝ કરવામાં આવે છે તો તેની લાગત પણ વસૂલ કરવી જોઈતી હતી. આટલા વર્ષની જો લાગત હાલના ભાડા પ્રમાણે જો વચ્ચેની રકમ નક્કી કરવામાં આવે તો પણ રૂપિયા 54 લાખ જેટલી જંગી રકમ પાલિકાએ વસૂલ કરવાની રહેશે. આ રકમ જો મૃતક બાળકોના પરિવારજનોને આપવામાં આવે તો તેમને કેટલી રાહત થાય. આ સાથે પીપીપી મોડેલથી અપાતા કોન્ટ્રાક્ટર સામે પણ તેમણે કર્યા હતા અને પોતાના વોર્ડમાં બીજા જરૂરી સૂચનો મુદ્દે પણ કમિશનરનું ધ્યાન દોર્યું હતું.
એટલું તો સાબિત થાય છે કે કોર્પોરેશન આ શાળા ગ્રાઉન્ડ વાપરતી હતી અને એને સીલ મારવામાં આવ્યું છે. તો 40 વર્ષથી આ શાળા આ ગ્રાઉન્ડ વાપરે છે, ઉપયોગમાં લે છે અને લગભગ શૈક્ષણિક કાર્ય જે 270થી 80 દિવસ વાર્ષિક ચાલતું હોય ત્યારે હાલની તો એક દિવસની લાગત જ 10,000થી વધુ રૂપિયાની છે. આપણે કોર્પોરેશનમાં પૈસા ભરીએ તો હંગામી ધોરણે આખું ગ્રાઉન્ડ વાપરવું હોય તો વોર્ડ ઓફિસરને મેં પૂછી તપાસ કરી તો હાલનો રેટ 10,000 રૂપિયા છે. તો 40 વર્ષ પહેલાં જે કોઈ ભાવ હોય અને આજનો ભાવ, નહીં તો પછી વચ્ચેનો કોઈ રકમ કાઢીને પણ દાખલો બેસાડવા માટે ફક્ત જો 500 રૂપિયા પણ આ 270 દિવસના ગણવામાં આવે તો 40 વર્ષના 270 દિવસ પ્રમાણે આ શાળાએ લગભગ 10,800 દિવસ આ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ વાપર્યું છે.
પત્ર લખીને ડિમાન્ડ કરી છે કે જો હકીકતમાં ત્યાં ભયજનક બિલ્ડિંગ હોય તો કાં તો એને ભયમુક્ત કરો, કાં તો એ રસ્તા પર અવર જવર બંધ કરવાનું હોય તો એનું જાહેરનામું પ્રસિદ્ધ કરીને એ રસ્તો બંધ કરાવો. 5000 રોડ તો બંધ કરવાની કોર્પોરેશન પાસે કોઈ એવી સત્તા જ નથી, એ તો બરોડામાં જ એન્ટ્રી બંધ કરી દેવી પડે. ઇન that case corporation પોતાની જવાબદારીમાંથી છટકી ના શકે. જે ભયજનક બિલ્ડિંગ છે એને તાત્કાલિક ઉતારી પાડવી જોઈએ. કોઈ રાહદારીઓને, આજુબાજુના રહીશોને કોઈને બી નુકસાન થાય, કારણ કે અન્યની પ્રોપર્ટી કોઈ બાજુમાં રહેતો વ્યક્તિ કેવી રીતના ઉતારી શકવાનો છે? ત્યાં રહેનાર વ્યક્તિ જો ઉતારતા ના હોય તો કોર્પોરેશને એમની જવાબદારી નિભાવીને એને ભયમુક્ત કરવી જોઈએ, તો આજુબાજુના લોકોનો જીવનો જોખમ બી ઓછો થાય ને રાહદારીઓ ત્યાંથી પસાર થતા હોય તેમના બી લાઈફનું રિસ્ક છે. કોર્પોરેશન પોતાની ફરજ નિભાવે એવી અમારી રજૂઆત છે.